સુરેન્દ્રનગર જિલ્લામાં ગુનાહો આચરવા જાણે આરોપીઓ માટે રમત વાત હોય તેમ રોજ ક્રાઇમ ઘટનાઓ બનતી હોય છે, ત્યારે હવે નકલી ઇન્કમટેક્સ ઓફિસર બની રેડ કરી રૂપિયા 6.50 લાખનો મુદ્દામાલ લઈ ફરાર આરોપીઓને ઝીંઝુવાડા પોલીસે ઝડપી પાડી જેલના સળિયા ગણતા કરી દીધા છે. પાટડી તાલુકાના આદરિયાણા ગામે સોનીની દુકાન ધરાવતા સોની વેપારી નીતિનભાઈ સોની રોજની જેમ પોતાની દુકાન પર સોના ચાંદીના ઘરેણા શોકેશમાં સજાવી દુકાન પર બેઠા હતા અને અન્ય કેટલાક ગ્રાહકો પણ સોનું ખરીદવા આવેલા હતા, ત્યારે કેટલાક શુબૂટમાં તૈયાર થઈ કમર પર રિવોલ્વર લટકાવી દુકાન પર આવી સોની વેપારીને ધમકાવા લાગ્યા કે અમો ઇન્કમટેક્સ ઓફિસર છીએ અને તમારી પાસે બે નંબરી બિલબુક છે, તે ખોટી રીતે સોનું વેચો છો અને ચોરી કરો છો, એવી ધમકી આપીને સોની વેપારી નીતિન માલડિયાને ધમકાવા લાગ્યા હતા. અને જો આ કેસ અહીંયા પૂરો કરવો હોય તો 10 લાખ આપી પતાવટ થશે તેમ કહી મોબાઈલ પર સાહેબ જોડે વાત કરો તેમ કહી સોની વેપારીને વાત કરાવી હતી અને મોબાઈલમાં સોની વેપારીએ વાત કરતા પતાવટની વાત થઈ જતા આવેલ આરોપીઓએ સમજાવટના અંતે 6.50 લાખમાં પતાવટ નક્કી કરી હતી અને આરોપીઓને રોકડા 1.31 લાખ રોકડા અને 5.19 ગ્રામ સોનું સહિત 6.5 લાખનો મુદ્દામાલ આપતા આરોપીઓ રફુચક્કર થઈ ગયા હતા. આમ સોની વેપારીએ આ લૂંટ બાબતે અન્ય સગાઓને વાત કરતા સમગ્ર મામલે ઝીંઝુવાડા પોલીસમાં ફરિયાદ નોંધાઈ હતી, જેથી પોલીસે આજુબાજુ સહિત હાઈવેના પણ સીસીટીવી તપાસ કરતા શંકાસ્પદ કારમાં આવેલ આરોપીઓ દેખાયા હતા, જેથી પોલીસે આ બાતમીદારોને કામ લગાડતા મુખ્ય આરોપી ડાકોરનો રાકેશ જયંતિભાઈ સોની હોવાની માહિતી મળતા તેને ઉપાડી સરભરા કરતા સમગ્ર ઘટના પરથી પડદો પડી ગયો હતો અને મુખ્ય આરોપી રાકેશ જયંતિલાલ સોનીએ આ કાવતરું તેના અન્ય આરોપીઓ રાજ વિજયભાઈ પંડ્યા, મનોજ કમલેશભાઈ સિંધી, નંદુ નરહરિભાઈ વાસ્તેકર અને મોહિત સાથે ઘડ્યું હતું. તારીખ 12/8/2025ના રોજ મુખ્ય આરોપીઓને જણાવેલ કે તેના મામાનો દીકરો આદરિયાણા ગામે સોનીની દુકાન ધરાવે છે અને સાવ ફોસી અને બિક્કણ હોય, નકલી ઇન્કમટેક્સ ઓફિસર બની રેડ કરો એટલે તે રૂપિયા આપી દેશે, જેથી અન્ય આરોપીઓએ નકલી ઇન્કમટેક્સ ઓફિસર બની રેડ કરી રૂપિયા 6.50 લાખની લૂંટ કરી ફરાર થયા. પરંતુ કહેવત છે ને કે કાનૂન કે હાથ લંબે હોતે હૈ, તેમ પોલીસે સીસીટીવી અને બાતમીદારોની બાતમીથી આરોપીઓ સુધી પહોંચી ગયેલા અને ડુપ્લિકેટ ઇન્કમટેક્સ ઓફિસરોએ કરેલ લૂંટનો 100% મુદ્દામાલ જપ્ત કરી આરોપીઓની ધરપકડ કરી સરભરા કરવાની કાર્યવાહી કરેલ છે. પરંતુ કહેવાય છે કે સુખ દુઃખમાં સગા જ કામ આવે, પરંતુ આ ઘટનામાં મામાના પુત્રને ખુદ પિતરાઈ ભાઈએ જ નકલી રેડ કરી ભાઈને લૂંટવાનો કારસો ઘડ્યો છે, જેથી હાલ સમગ્ર ઘટનાથી જિલ્લામાં ચકચાર મચી છે. બીજી તરફ હવે નકલી ઇન્કમટેક્સ ઓફિસર ઝડપાતા આ ટોળકીએ અન્ય કોઈ જગ્યાએ તોડ કરેલ છે કે કેમ તેની તપાસ પોલીસ કરી રહી છે. હવે કાયદો આ આરોપીઓને શું સજા આપે છે તે જોવું રહ્યું.
ગઈ તારીખ 12/8/2025ના રોજ ઝીંઝુવાડા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ આદરિયાના ગામની અંદર સોનીનો વેપાર ધંધો કરતા નીતિનભાઈ છનાભાઈ સોની, કે જેઓ પોતાની દુકાન ધરાવી અને સોના ચાંદીનો વેપાર ધંધો કરે છે, તેઓના ઘરે કેટલાક ઈસમો આવેલા અને પોતે ઇન્કમટેક્સના ઓફિસર છે તે રીતની ઓળખાણ આપેલ અને તેઓને ડરાવીને ધમકાવીને તેમની પાસે કુલ્લે જ 6,50,000નો મુદ્દામાલ લઈ ગયેલા, જેમાં કેટલીક 1,30,000 જેટલી રોકડ રકમ હતી અને બાકી સોનાની ચીજ વસ્તુ હતી. જે અનુસંધાને ઝીંઝુવાડા પોલીસ સ્ટેશનની અંદર ગુનો નોંધાયેલ અને આ તપાસ ઝીંઝુવાડા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ગોસ્વામી સાહેબે હાથ ધરેલ અને ખૂબ જ ટૂંકા ગાળાની અંદર આ ગુનો ડિટેક્ટ કરી નાખેલ છે. તપાસ દરમિયાન જણાઈ આવેલ છે કે ફરિયાદી શ્રીના મામાનો દીકરો, જે ડાકોર ખાતે રહે છે, રાકેશ સોની, તેણે પોતાના મિત્રો રાજકુમાર સોની, નંદુભાઈ રહે વડોદરા તથા મનોજભાઈ, રાકેશ મહેતા, મોહિત, બંટીભાઈ રહે અમદાવાદ તથા સુરત નાઓ સાથે ભેગા મળી અને ગુનાહિત કાવતરું રચેલ અને પોતે જાણતા હોય કે આ કામના ફરિયાદી ખૂબ જ ડરપોક હોય, જેથી તેઓને ડરાવા ધમકાવવા સારું ડુપ્લિકેટ પિસ્તોલ પણ લાવેલા અને તેઓને કેસ નહીં કરવાનું ધમકી આપી અને તેમની પાસેથી રોકડ રકમ તથા સોના ચાંદીના દાગીના કઢાવી લઈ ગયેલ. આ ગુનાના કામે ડિટેક્શન થતાં મોટાભાગના આરોપીઓ ઝડપાઈ ગયેલા છે અને તેઓને રિમાન્ડ પર લેવાની તજવીજ ચાલુ છે તથા 100% મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે. તેમજ આ ગુનામાં વપરાયેલ મારુતિ વાન તથા સ્કોર્પિયો ગાડીને કબજે કરવામાં આવેલ છે.